અંજાર સીમમાં GPCB દ્વારા બ્લેક ટ્રેપ લીઝની લોક સુનાવણી નિયમ વિરુદ્ધ કરવામાં આવી, ત્યારે એસડીપીઆઈ જિલ્લાના પ્રમુખ સહિત અનેક જાગૃત લોકોના વિરોધ વચ્ચે અધૂરી લોક સુનાવણી પૂરી કરી અધિકારીઓ ભાગી ગયા, જે નિયમ વિરુદ્ધ છે. અંજાર સીમમાં સર્વે નંબર 984 80માં લીઝની લોક સુનાવણી ખોડિયાર મંદિર ધૂના માતા સ્થળના બદલે લીઝ ધારકના ખાનગી જગ્યાએ યોજવામાં આવી હતી. ત્યારે આ લીઝને લઈને જેમાં એસડીપીઆઈ કચ્છ જિલ્લાના પ્રમુખ રોશન અલી સાંધાણીએ વિરોધ કરતા જણાવ્યું હતું કે આ લોક સુનાવણીની જાણ 26 ગામોના લોકોને કરવામાં આવી નથી અને આ સુનાવણીમાં લીઝ ધારકો સિવાય અન્ય લોકો કોઈ આવ્યા નથી, જેથી નાયબ કલેક્ટર કચેરીના અધિકારી અને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીઓ પાસે આ લોક સુનાવણી રદ કરવામાં આવે અથવા મોકૂફ રાખવામાં આવે તેવી માંગ કરી હતી. સાથે આ સર્વે નંબર 984 80ની તપાસ કરવામાં આવે અને લોક સુનાવણી પહેલા અંજાર અને આસપાસના 26 ગામડાઓને જાણ કરવામાં આવે, ત્યારબાદ જ લોક સુનાવણી યોજવામાં આવે તેવી પણ માંગ કરી હતી. આ લીઝ માટેના સેમ્પલ 2022માં લીધેલ હતા, તે એજન્સી પણ હાજર રહી નહોતી. સાથે 26 ગામોના કોઈપણ સરપંચને પણ જાણ કરવામાં આવી ન હતી અને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીઓ, નાયબ કલેક્ટર અધ્યક્ષ તથા લોકોને અંધારામાં રાખી લોક સુનાવણી કરવામાં કવાયત શરૂ કરી હતી. પરંતુ જીપીસીબીના સાઇટ પરથી અમુક જાગૃત લોકો અને એસડીપીઆઈ જિલ્લા પ્રમુખને જાણ થતાં લોક સુનાવણીમાં પહોંચેલ અને આ સુનાવણી રદ કરી અને ફરીથી નિયમ મુજબ લોક સુનાવણી કરવામાં આવે તેવી માંગ કરી હતી. પરંતુ નાયબ કલેક્ટર કચેરીના અધિકારી અને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીઓ વિરોધ વચ્ચે લોક સુનાવણી પૂરી કરી ભાગી જતા અધિકારીઓ પણ ક્યાંકને ક્યાંક શંકાના દાયરામાં આવે છે. જે લીઝની સુનાવણી હતી તે લીઝના સર્વે નંબરમાં પણ ગડબડ લાગે છે, તેવામાં લોક સુનાવણી પૂરી કરાવી એ અધિકારીઓની એક તરફી વલણ જોવા મળ્યું છે, જેથી ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીઓ પણ લીઝ ધારકો સાથે મળેલા હોય એવું પ્રતીત થાય છે. Bureau report, News11 Gujarat, Mundra, Kutch.
એટલે સાહેબ, તમે રજૂઆત કરવાનો એમ કહો છો કે તમે તમારી રીતે જે પણ કરીને પેપર ફાઇલ કરી દીધો છે, અહીંયા બોર્ડ ઉપર પણ નથી બતાવો. અગાઉની રજૂઆતોમાં ને અગાઉ પણ મેં કીધું હતું, જે જગ્યા ઉપર તમે લોકસુનાવણી છે. હવે આ વખતે તો પેલો હું એ જ કહીશ, ભાઈ અવાજ વધારો, વધારો ને, કોને તકલીફ છે શું? થોડુંક વધારો ભાઈ, લોકો સાંભળે ને, નકર સાહેબ જ નહીં સાંભળે તો શું કેમેરામાં જ રેકોર્ડિંગ નહીં આવે પેલે.
અગાઉ પણ મેં કીધું હતું, જે ગામોની તમે ગાડીઓ ફરાવો છો એમાં સ્પષ્ટ બજારોના ફોટા હોવા જોઈએ. અંજારની પણ લોક સુનાવણી હોય કે ગામડાની હોય, એમણે બતાવ્યું હતું ત્યારે મિંદિયાણાનો એક જ ફોટો બતાવ્યો હતો રોડ ઉપરનો,
છે. દર્શાવે છે, આપ દર્શાવો ભાઈ, આમાં સ્ક્રીન ઉપર બતાવો.
અને જે હાલના પણ નથી. બીજો કે આટલી લોક સુનવણી દુના માતાએ થઈ, એક જ સુનવણી અહીંયા કરવામાં આવી રહી છે, તેમાં કોઈ પણ એડ્રેસ નથી નાખવામાં આવ્યો છે. પબ્લિક ઉમાં જાય છે, ઉમાંથી ગુમરાહ થાય છે. ઠીક છે, અમારા જેવા જાગૃત લોકો છે કે રાજનીતિક ઈ અહીંયા પહોંચી આવ્યા છે, પણ આ શું કારણ? આ તમારી જવાબદારીમાં નથી આવતો? એસડીએમ સાહેબ, આપના અધ્યક્ષસ્થાને જ હું આપ શ્રીને રજૂઆત કરવા માંગુ છું કે આ પહેલી લીજ તો રદ જ થવી જોઈએ ને આ સુનવણી પણ રદ થવી જોઈએ. જેનો કારણ છે કે પબ્લિકને ખબર ન હોય એ સુનવણી કેદી કહેવામાં ના આવે. સુનવણી એનો નામ છે કે પબ્લિકની વચ્ચે થાય, બધાને ખબર હોય, ઢીંડોરો પીટવામાં આવે. એટલી જે પણ થઈ છે હાલમાં, એમાં તમે એમ કહો છો કે ક્યાં પણ ગામડામાં તમે વિઝિટ કરી હોય, હું આ બતાવ્યું છે કે આ સ્થળ ઉપર તમે આ લોક સુનવણી કરી રહ્યા છો. આ તમારી છે સાહેબ, ક્યાં ને ક્યાં કૂટનીતિ છે હો. આ GPCB વિભાગની ખુલ્લેમાં ખુલ્લું હું કહું છું કે આ કૂટનીતિ અને આના કારણે જ કે આ જે પ્રોજેક્ટ છે, જે પ્રોજેક્ટ ના આપવાની જગ્યા ઉપર હોય ત્યાં અપાઈ જાય છે. ક્યાં અહીંયા આપણે ત્યાં પાણીના તળાવો આવે છે, ક્યાં પાણીની કેનાલો આવે છે, ક્યાં રેલવેના પટ્ટા આવે છે, ક્યાં ગૌચર જમીન આવે છે, એવા અનેક મુદ્દાઓ છે. સીમતળ ગામતળના પણ મુદ્દાઓ એવા છે કે જેમાં એ લોકોની મિલીભગતથી આ લીઝું અપાઈ રહ્યું છે. આ સાહેબ, આમાં કઈ પણ જગ્યા ઉપર આ જગ્યાનો સ્થળનો ક્યાં પણ ખુલાસો હોય તો અમને બતાવો, ને ક્યાં હોય પણ પેપરમાં પણ એમણે આપ્યું હોય, કોઈ ન્યૂઝમાં પણ આપ્યું હોય તો પણ બતાવો. ઠીક છે, એક મિનિટ.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।